SURAT શહેરના ખટોદરા પોલીસ મથક વિસ્તારમાં મંગળવારે દારૂની ખેપ મારી રહેલા બુટલેગરોને ખટોદરા પોલીસની ટીમે રંગે હાથ ઝડપી પાડ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી 31 ડિસેમ્બરનું નવું વર્ષ હોવાથી શહેરમાં દારૂની માંગણી હોઈ શકે, એવામાં સક્રિય થયેલા બુટલેગરો પર પોલીસની બાજ નજર હોય જ છે.
ગુજરાતમાં અવારનવાર દારૂની રેલમછેલ થઈ રહી છે, ત્યારે ખટોદરા પોલીસ હદ વિસ્તારમાંથી દારૂની એક મોટી ખેપ પસાર થવા માટે જઈ રહી હતી. આ બાતમીના આધારે પોલીસની ટીમે પહેરો ગોઠવ્યો હતો, ત્યારે ઉધના મગદલ્લા રોડ ખાતે આવેલ એમએસ હોસ્પિટલ નજીકથી એક કાળા કલરની કારને પોલીસે રોકી ઝડતી કરી હતી. તેવામાં પોલીસને તેમાંથી રૂપિયા 49,230 રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને પરેશ વસંત ઠેરાવાડા નામક ખેપિયાની ધરપકડ કરી હતી. ખટોદરા પોલીસે દારૂ અને કાર સહિત કુલ 1,53,000 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડીને બુટલેગર વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નજીકના દિવસોમાં નાતાલ અને 31મી ડિસેમ્બર નવું વર્ષ આવતું હોવાથી લોકો સેલિબ્રેશન માટેનો થનગનાટ કરતા હોય છે. એવામાં દારૂની પણ ખૂબ જ માંગ રહેતી હોય છે અને આ માંગને પૂરી કરવા માટે બુટલેગરો પણ સક્રિય બાબત થઈ જતા હોય છે. મોટા પ્રમાણમાં શહેરમાં દારૂની ખેપ લઈ આવતા હોય પણ આ ખેપિયાઓ ઉપર બાજ નજર રાખતા હોય છે અને બુટલેગરોને રંગે હાથે ઝડપી પાડતા હોય છે. ત્યારે વધુ એક ખેપને ખટોદરા પોલીસે આબાદ ઝડપી પાડી હતી. Bureau report, Channel Eye Witness News, Surat.